નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગ્રાઉન્ડ રિપોર્ટ, સાથે હું છું સિદ્ધિ. શરૂઆત કરવી છે સૌથી પહેલા મહત્વના મુદ્દાથી, ખેડૂતોને લઈને વાત. મહત્વપૂર્ણ સમાચાર છે, આવતીકાલ એટલે કે એક નવેમ્બરથી ટેકાના ભાવે જે ખરીદી શરૂ થવાની હતી એ હવે નહીં થાય. કારણ એવું આપવામાં આવ્યું છે કે જણસ પલળી ગઈ છે. આવતીકાલથી શરૂ થનારી ટેકાના ભાવે પાકની ખરીદી હવે નહીં થાય. ખરીદીના એક દિવસ પહેલા જ આ નિર્ણય બદલાયો છે. સરકારે પહેલી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી હતી, પરંતુ વરસાદથી મગફળી અને અન્ય પાક પલળી જવાની ભીતિ હતી, જેનાથી ખેડી હજુ પણ અમને ખરીદી માટેની તારીખ નથી આપી તેવી વાત દિલીપ સંઘાણીએ કરી છે. ગુજકોમાસોલને અધિકૃત રીતે જાણકારી નથી અપાઈ તેવી વાત તેમણે કરી છે અને મહત્વપૂર્ણ સમાચાર અહીં આવ્યા છે. કારણ એટલા માટે છે કે ખરીદી પ્રક્રિયા પહેલા જણસ પલળી ગઈ હોવાથી રદ કરવામાં આવી છે. આવતીકાલ એટલે કે પહેલી નવેમ્બરથી શરૂ થનારી ખરીફ પાકની ટેકાના ભાવની ખરીદી પ્રક્રિયા હાલ પૂરતી રદ છે. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો છે અને કેટલાક વિસ્તારમાં મગફળી અને ડાંગર સહિતના પાકને નુકસાન થયું છે, જેના પગલે સરકારે આ નિર્ણય લેવાનો વારો આવ્યો છે. વરસાદના કારણે ખેડૂતોની જણસ ભીંજાય અને પલળી જતા ખરીદી પ્રક્રિયા શરૂ કરવી હવે શક્ય નથી રહી. મગફળીનો કેટલો જથ્થો ખરીદવો તે બાબતે હજુ સુધી કોઈ અંતિમ નિર્ણય નથી લેવાયો. સરકારે અગાઉ મગફળી, અડદ, સોયાબીન અને મગની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની જાહેરાત કરી હતી અને મોટા પ્રમાણમાં ખેડૂતોએ રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું. મગફળી વેચવા માટે નવ પોઈન્ટ બત્રીસ લાખથી વધુ ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું, એટલે કે રજીસ્ટ્રેશન થયેલા તમામ ખેડૂતોની ખરીદી આવતીકાલ એટલે કે પહેલી નવેમ્બરથી થવાની હતી. બીજી મહત્વપૂર્ણ વાત, સોયાબીન વેચવા માટે તોતેર હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું, અડદ વેચવા છ હજાર એકસો જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું અને મગ વેચવા માટે ઓગણીસો ને પાંત્રીસ ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું, પરંતુ પાક પલળી જતા ખરીદીની શરૂઆતમાં અવરોધ ઉભા થયા છે. હવે નવી તારીખ જાહેર કરાશે એવી સંભાવના વ્યક્ત થઈ છે. ઘનશ્યામ મોરી ખેડૂત આગેવાન અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઘનશ્યામભાઈ, જે પ્રમાણે આવતીકાલથી ખરીદી ચાલુ થવાની હતી, ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવી દીધા છે, હવે ટેકાના ભાવે પાકની ખરીદી આવતીકાલે નહીં થાય, અન્ય તારીખ અપાશે. આ બંને પ્રક્રિયા જે પ્રમાણે મોડું થશે એનાથી ખેડૂતોને કેટલી અગવડતા પડશે?
જી મેડમ, જે સરકારની બે ધારી નીતિ છે એ જ પેલો નિર્ણય ખોટો કહેવાય કે જે આવતી પહેલી તારીખે શરૂઆત કરવાની હતી મગફળીની ટેકાના ભાવ જે જસણ હતી એની, ને આજે નિર્ણય લે છે કે એ તારીખ લંબાવવામાં આવશે. ખેડૂતો તો કેટલા સમયથી રાહમાં હતા કે પહેલી તારીખ આવે ત્યારે આપણે જે પાક છે એ કાઢવી અને એ આસપાસમાં આપણો વારો આવે અને આપણે તરત જવા દેવી માર્કેટની અંદર, કેમ કે માર્કેટની અંદર ભાવ મળતા નથી.
હમ હમ
મગફળીના સરકારના ભાવ છે ચૌદસો ને બાવન રૂપિયા, માર્કેટમાં ખેડૂતોને આઠસો નવસો રૂપિયા વેચવી પડે છે.
હમ
એટલે એ લોકો રાહમાં હતા એટલા સમયથી કે આપણે ટેકાના ભાવમાં શરૂ થાય પછી તો આપણે સિંગ કાઢવી અને લઈ જઈ, એને વહેલી કાઢવી પણ ટેકાના ભાવથી તો રાહ જોતા હતા ને એની અંદર આ કુદરતનું માવઠું આવ્યું.
બરાબર. હમ બરાબર.
માણસો રાહમાં હતા ને માવઠું આવ્યું. જો આની પહેલા થોડીક તૈયારી સરકારની હોત ને, પહેલી તારીખ પહેલા કે પંદર તારીખ દસમા મહિનાની, તો ખેડૂતો ક્યારે પણ કાઢી શકે.
હમ
તો ઘણા બધા ખેડૂતો આ માવઠાથી બચી શકે, પણ એ નથી બચે, કેમ કે તારીખ જે લંબાવવામાં આવે છે ને એટલે ખેડૂતો વાટે હોય છે ને માર્કેટની અંદર માલ ના છૂટકે વેચવો પડે છે.
જી
આજે તારીખ લંબાવવાથી ખેડૂતોને એક તો નુકસાન છે, હવે જે કઈ થોડું ઘણું બચ્યું છે ને એની અંદર પણ બહુ મોટી આર્થિક નુકસાની આવશે.
હમ
કેમ કે હવે આ જે પલ્લી કિલો માલ છે એ સિંગ ઉગી જવાની છે, એ કોઈ બસો ત્રણસો માં નહીં લે મારા ખ્યાલ મુજબ. ઉગેલી સિંગ તો કોણ લે બે?
બરાબર છે.
એટલે એને છે ને એ ખાતર જ ગણવાનું, એ રાખ થઈ જવાની છે.
જી.
સરકારે અત્યારે આ તારીખ લંબાવાય નહીં, આ તારીખ જ રાખવી જોઈએ. અને જે માલ આવે છે, સરકારને ખબર છે કે વરસાદ પડ્યો છે, નુકસાન ગયું છે, પાક બગડ્યો છે, તો અત્યારે એ લોકોને સર્વે કરાવવાનું છે, સહાય કરવાની વાત કરે છે, તો સાથે સાથે એ લોકોએ આવતીકાલે જ ખરીદી ચાલુ કરવી જોઈએ. અને જે ખેડૂતોને તાત્કાલિક અત્યારે એક બે દિવસની વરાપ નીકળશે એટલે ખેડૂત બાંધ્યો નથી રહેવાનો.
બરાબર.
ગમે એવા કામ હશે, પહેલું કામ એ પ્રસંગ, પ્રાત, વ્યવહાર કોઈ વસ્તુ નહીં કરે, એની વાડીમાં જ જવાનો હશે અને પાથરા ફેરવવા મળશે. એ સિંગને જેમ બને વહેલા હાર લઈ અને માર્કેટ ભેગું કરવાના છે.
જી.
કેમ કે એના હાથમાં જે કઈ છેલ્લું બચ્યું એમ કે એ કોળિયો હતો કોળિયો એમ.
હમ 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 જી
એટલે આવી સ્થિતિ છે તો અત્યારે ટેકાના ભાવની ખરીદી ચાલુ કરવી જોઈએ, લંબાવી ન જોઈએ સરકારને. એટલે તો ખબર હતી એ લોકો ગામડાની અંદર ગયા છે, આગેવાનો, નેતાઓ, એને પરિસ્થિતિ જોઈ છે.
હમ હમ જી.
હવે લંબાવવાનું કારણ શું મને નથી સમજાતું. આ બે ધારી નીતિ ના હોવી જોઈએ.
બિલકુલ બિલકુલ.
તમારે એક બાજુ સરકારના સરકારે ખેડૂતોનું હિતની વાત કરે છે કે સર્વે કરાવું છું, સો ટકા નુકસાન થયું છે, એક બાજુ તમે પાછી તારીખ જે આવતીકાલની પહેલી છે એમાં હજી તમે તારીખ જાહેર નથી કરતા, તારીખ લંબાવો છો.
હમ હમ
દુર્ભાગ્ય કહેવાય ખેડૂતોના તે.
બિલકુલ બિલકુલ ઘનશ્યામભાઈ, જેમ તમે કીધું એમ ખેડૂતોનું પણ એ જ કહેવું છે કે નિરાશા પણ છે, અસ્પષ્ટતા પણ છે, કારણ કે મોટા ભાગના ખેડૂતો પોતાની ઉપજ વેચવા તૈયાર હતા અને એમાં વરસાદ આવ્યો એટલે ઓલરેડી એમના પાક ખરાબ થયા છે અને હજુ આગામી ખરીદી ન થાય અને હજુ આગળ વરસાદ આવે તો હજુ એમનો પાક ખરાબ થાય ને પછી એમને કશું જ ન મળે. આ વાત યોગ્ય છે. હવે માંગણી શું છે સરકાર પાસે?
સરકાર પાસે માંગણી તો સરકારને ખબર જ છે કે ખેડૂતોની આ માંગણી છે, સરકારને ખ્યાલ હોય કે દર વર્ષે આ ગાઈડલાઈન મુજબ કે એટલા સમયની અંદર પાક તૈયાર થતો હોય છે, ખેડૂતોનો આ તારીખમાં માલ લેવો પડે, પણ છતાં સરકાર મોડું જ કરે છે દર વર્ષે.
હમ જી
શું કામ કે ઘણા બધા ખેડૂતો પચાસ ટકા સાઠ ટકા ખેડૂતો જે બહુ જરૂરિયાતમંદ હોય આર્થિક રીતે, એ લોકો પચાસ ટકા ચાલીસ પચાસ ટકા ખેડૂતો માર્કેટની અંદર કોઈ પણ સંજોગોમાં વેચી જ દેવાના છે માલ, અને વેપારીઓ જ લેવાના છે, ને એના એ જ વેપારીઓ છે એ જ તે પાછા ટેકાના ભાવમાં નાખવાના છે.
જી હમ
અને આવા બહુ કાંડ બને છે, ઘણા બધા બને છે બેન. આમાં વેપારીઓને બહુ મોટો ફાયદો થાય છે, ખેડૂતોને ખૂબ નુકસાન થાય છે.
બિલકુલ જી
એટલે સરકારે તો તાત્કાલિક આ તારીખ ન ફેરવવી જોઈએ ને આવતીકાલની જે પહેલી તારીખ છે ત્યારથી જ ટેકાના ભાવે ખરીદી ચાલુ કરવી જોઈએ, તો જે કઈ ખેડૂતોને માલ પડ્યો છે, કોઈને આવ્યો છે, એને પોગાડીએ કે એનો લાભ લઈ શકે. નહીં તો એક તો કંગાળ થયો છે અને વધારે કંગાળ આ સ્થિતિ છે.
જી બિલકુલ બિલકુલ ઘનશ્યામભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો સરકારે પહેલી તારીખથી જે ખરીદી બંધ કરી છે એને લઈ અને ખેડૂતો ખૂબ જ ચિંતિત છે, કારણ કે વરસાદના કારણે પાક જે રીતે પલળી ગયો છે ને પલળી ગયેલી જણસના આમ પણ ઓછા ભાવ આવે, હજુ પણ ખરીદી ન થાય તો ખેડૂતોને પોતાની ઉપજ સાચવવાનો પ્રશ્ન પણ ઉપસ્થિત થાય છે. અને બીજી તરફ સરકારનું કહેવું છે કે જે પ્રમાણે કમોસમી વરસાદની પરિસ્થિતિના કારણે આ ખરીદી શરૂ ન થઈ શકે, કારણ કે યાર્ડ ખાતે પણ વરસાદની પરિસ્થિતિમાં ખરીદી ન કરાવી શકાય. આ તમામ અટકળોની વચ્ચે હવે આગામી સમયમાં કઈ તારીખ જાહેર થાય છે અને સરકાર ખેડૂતો માટે શું જાહેર કરે છે તેના પર સૌની નજર રહેશે. વાત કરીએ ભરૂચની, તો આમોદના નીનમ ગામમાં કમોસમી વરસાદનો કહેર છે ત્યારે કપાસ, તુવેર, દિવેલા, એરંડાના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની વળતર અને ધિરાણ માટે માફીની માંગણી છે. તાત્કાલિક સર્વે થાય, રાહત પેકેજની રજૂઆત થાય તેવી માંગણી કરી છે. ખેડૂતો સરકાર તરફ આશાભરી નજરે બેઠા છે, કારણ કે જે પ્રમાણે કમોસમી વરસાદથી ખેડૂતોની મુશ્કેલી અત્યારે અહીંયા વધી રહી છે. બીજી તરફ હવે ટેકાના ભાવે ખરીદી પણ બંધ થઈ છે. આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે હવે ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી ખેડૂત પ્રત્યે સરકાર સંવેદનશીલતા દાખવે અને ખેડૂતોને તેમનો જે હક છે તે જલ્દીથી જલ્દી ચૂકવવામાં આવે, સર્વે થાય અને સર્વે બાદ તેમને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગણી આ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
સંવાદદાતા જપન શાહ ભરૂચથી અમારી સાથે જોડાશે. જપન, જે પ્રમાણે ગુજરાતભરમાં પરિસ્થિતિ છે વરસાદની, ભરૂચની શું પરિસ્થિતિ છે? કેટલો વરસાદ થયો, ખેડૂતોને કેટલું નુકસાન થયું અને ખેડૂતો હવે શું માંગણી કરી રહ્યા છે?
જે સમગ્ર જિલ્લાની વાત કરીએ તો હાલ ખરીદ ખરીદ પાક એટલે કે તુવેર સિંગ છે, કપાસ છે, જેનો ફાલ ઊભો થઈ ગયો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક કમોસમી જે વરસાદ ચાર દિવસ પડ્યો તેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. કેમ કે હજી હાલ તાજેતરમાં જ પૂરની સ્થિતિ આવી હતી ચોમાસામાં ને જેના કારણે આ ખેડૂતોને નુકસાની થઈ ગયું હતું, પરંતુ પેલું કહેવાય છે કે હજી એનું વળતર તો મળ્યું નથી, એના આંસુ સારાયા નથી અને નવેસરથી ખેડૂતોને ફરીથી એક દુઃખ ઊભું થયું છે. કેમ કે કરીએ તો હાલ સરકારશ્રી દ્વારા પણ જે પેકેજ, રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેમાં ભરૂચ જિલ્લાનું જંબુસર અને આમોદ તાલુકાના ખેડૂતોને હજી સુધી સહાય મળી નથી અને આ ફરીથી સર્વેની વાત ચાલી રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતો તેઓની રજૂઆત કરી રહ્યા છે. જી
જપન, યાર્ડ ખાતે શું પરિસ્થિતિ છે? ખેડૂતોના જે પાક છે જે રીતે અત્યારે ખરાબ થઈ ગયા છે, હવે ખરીદી પણ બંધ થઈ છે, બંને બાજુથી ખેડૂતોને માર પડ્યો છે. બીજી બાજુ જેમ ભરૂચની જ વાત કરવામાં આવે તો પાક ધિરાણને લઈને પણ એમની માંગણીઓ હતી. શું માંગણીઓ હતી ખેડૂતોની?
જી વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોની માંગણી એવી છે કે ભાઈ જે શ્રમ ટેકાના ભાવમાં વધારો થાય અને જે સરકાર દ્વારા જે ખરીદી કરવામાં આવે છે તે સમયસર નથી કરવામાં આવતી, જેના કારણે ક્યાંક ને ક્યાંક વેઠવાનો વારો આવ્યો છે. અને ખેડૂતોની વાત કરીએ તો હાલ જે લોકોએ તાજેતરમાં જ શિયાળુ શિયાળા પાકની શરૂઆત કરી છે તેને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ છે અને આ નુકસાની થવાના કારણે ખેડૂતો હાલ રોટી રડવા મતલબ મજબૂર બન્યા છે. એના કારણે કે કેમ કે આ રીતે જ અવિરતપણે ખેડૂતોને વારંવાર છ છ મહિને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે તેઓનું ઘર ચલાવવું પણ આત્મહત્યા કરવા સુધીની પણ વાત ખેડૂતો જણાવી છે.
બિલકુલ, ભરૂચની વાત કરવામાં આવે, હાંસોટમાં ડાંગરનો પાક પણ નષ્ટ થયો હતો. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખૂબ વરસાદ થયો છે. તમે જેમ કીધું કે આ પહેલા ચોમાસામાં પણ વધારે વરસાદના કારણે ખેડૂતોનો પાક વ્યર્થ ગયો હતો અને હવે અત્યારે ફરી કમોસમી વરસાદથી આ પરિસ્થિતિ છે. ખાસ કરી ભરૂચમાં કયા પાકોનું વાવેતર થયું છે, કેટલા વિસ્તારો છે કે જ્યાં સૌથી વધારે નુકસાન થયું છે અને ખેડૂતોએ આ બાબતે કોઈ રજૂઆત કોઈ આગેવાનોએ કોઈ કરી છે કે એવી કોઈ ઘટના ભરૂચમાં?
જી વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં તમામ ધારાસભ્યોએ પોતાના વિસ્તારમાં થયેલા નુકસાનોને લઈ કૃષિ મંત્રી તેમજ મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. જંબુસર એપીએમસીના ચેરમેન દ્વારા પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. મુખ્યમંત્રી તેમજ કૃષિ મંત્રીને. તેમજ વાત કરીએ તો જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ પણ રજૂઆત કરી છે. ભરૂચના ધારાસભ્ય હોય, વાગરાના ધારાસભ્ય હોય કે પછી સમગ્ર જિલ્લા સાંસદશ્રીએ પણ રજૂઆત કરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે સાંસદ કે ધારાસભ્ય રજૂઆત કરતા હોય, પરંતુ વાત કરીએ તો હાલ જે ગયા છ મહિના પહેલા જ એટલે જે પૂરની સ્થિતિ આવી હતી ને એમાં જે સર્વે કરવામાં આવ્યું હતું, પરંતુ અન્ય જિલ્લાઓ કે સૌરાષ્ટ્ર બાજુના ખેડૂતોને સહાય આપી દેવામાં આવી છે, પરંતુ ભરૂચ જિલ્લાને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને એવો આક્ષેપ છે કે ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે સરકાર અન્યાય કરી રહી છે અને અવગણના કરીને ભરૂચ જિલ્લામાં થયેલા નુકસાનનું હજી સુધી વળતર મળ્યું નથી અને આ ફરીથી નુકસાની થઈ છે. એટલે સરકાર દ્વારા આ બાબતે નોંધ લેવામાં આવે અને તાત્કાલિક ધોરણમાં તેઓને નુકસાન વળતર કરવામાં આવે, તાજેતરમાં લીધેલું જે દેવું હોય તેને માફ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી છે.
બિલકુલ જ વાત કરવામાં આવે છે, પરંતુ જે પ્રમાણે જ્યાં સુધી ભરૂચની વાત છે, જેમ તમે કીધું કે ખેડૂતોને યોગ્ય વળતર નથી મળ્યું એવી માંગણી કરવામાં આવી હતી અને ધારાસભ્યોએ પણ રજૂઆત કરી છે. સરકારે અત્યારે કીધું છે કે સાત દિવસમાં સર્વે થશે અને પછી રાહત પેકેજની જાહેરાત થશે. આ સર્વેની બાબતને ખેડૂતો કેવી રીતે આવકારી રહ્યા છે કે એમાં પણ કોઈ પ્રશ્ન છે ખેડૂતોને?
જી, હાલ સર્વેની બાબતમાં તો સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે એને ખેડૂતો વધાવી રહ્યા છે, પરંતુ તેઓની માંગ એટલી જ છે ભરૂચ જિલ્લા પૂરતી કે ભરૂચ જિલ્લામાં જે ગયા વખતે સર્વે કરવામાં આવ્યો છે એનું જો હજી સુધી મળ્યું નથી તો આ જે નુકસાની થયું છે કમોસમી વરસાદના કારણે તેનું વળતર તો ક્યારે મળશે? કેમ કે વાત કરીએ તો આપ જેમ જણાવ્યું કે હાંસોટ છે, અંકલેશ્વર છે જેવા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક ડાંગરના પાકને ભારે નુકસાન થયેલું છે. આ બાજુ ઝઘડિયા હોય તો ત્યાં કેળના પાકને ઉભા ઉભા પાકો જ પડી ગયા હતા. એટલે ક્યાંક ને ક્યાંક આ વરસાદ જે પડ્યો છે તાનાજી સર્જાઈ છે અને પૂરની સ્થિતિ, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતને તો વાત છે એવી છે કે એક તો પોષણક્ષમ ભાવ નથી મળતા અને એક બાજુ સરકાર કુદરત પણ રૂઠી ગયું હોય ખેડૂતોથી એવી પરિસ્થિતિ સર્જાય છે. એટલે કુદરતના જે કહેર છે એની સામે ખેડૂતનો મરો થયો છે. એટલે સરકાર પાસે તેઓ લોકો હાથ ફેલાવીને માંગ કરી રહ્યા છે કે અમોને સમયસર આનું વળતર મળે અને આગળનું જે સર્વે કરવામાં આવ્યું છે તેનું વળતર પણ મળી જાય.
બિલકુલ જપન, ડાંગરના પાકની વાત તો હતી જ, બીજી કઈ કઈ પાક અત્યારે ખાસ ખેડૂતોએ ભરૂચમાં લીધા છે જેમને નુકસાન થયું છે?
એ વાત કરીએ તો તુવેર છે, કપાસ છે અને દિવેલિયા છે ખરીદ પાકમાં આવે છે. અને ખરીદ પાકમાં અત્યારની તારીખે આજે જે દ્રશ્ય આપ દેખાડી રહ્યા છો કે કપાસના પાકમાં ફૂલ પણ આવી ગયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કમોસમી વરસાદના કારણે આ નુકસાની થયું છે. અને જ્યારે આ માલ હવે કોઈ ટેકાના ભાવે પણ ખરીદવા વેપારીઓ તૈયાર નહીં થાય, કેમ કે આ પાણી લાગી ગયો છે. એટલે આ નુકસાની થવાનું આ કારણ ચોક્કસપણે આ એક જ છે કે કમોસમી વરસાદ છે અને ધારો કે કપાસ છે, ડાંગર છે, પછી વાત કરીએ મગ છે, મઠિયા છે, તુવેર છે, એવા પાકોને ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે. આ બાજુ કેળાનો પાક ઝઘડિયા બાજુ છે, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને રોતું રડવાનો વારો આવ્યો છે. એટલે વહેલી તકે સરકાર દ્વારા આની માંગ પૂર્ણ થાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
બિલકુલ જપાન, માહિતી બદલ આભાર. તો જે પ્રમાણે ખેડૂતોને અત્યારે પરિસ્થિતિ છે, ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક તેઓનો સર્વે કરવામાં આવે. નીનમ ગામનો આ વિસ્તારના દ્રશ્યો છે. કમોસમી વરસાદનું કહેરથી કપાસ, તુવેર, દિવેલ અને એરંડાના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આ તમામ નુકસાનની વચ્ચે એક બાજુ ખેડૂતો અત્યારે જ ચોમાસા દરમિયાન પણ પૂરના કારણે તેમના પાક નિષ્ફળ ગયા હતા અને જેના કારણે તેઓ ખૂબ જ ચિંતામાં હતા. હવે જ્યારે ખરીફ પાકથી તેમને થોડી ઘણી આશા હતી તેવા સમયે પણ કમોસમી વરસાદ આવતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. માવઠાનો માર અને બીજી બાજુ યાર્ડમાં પણ યોગ્ય ભાવ આ પ્રકારના પાકનો ન મળે, કારણ કે પાક સંપૂર્ણપણે પલળી ગયો છે, જેથી ખેડૂતો ખૂબ જ મુશ્કેલીમાં છે અને સરકાર સામે આશા રાખીને બેઠા છે કે સરકાર તેમની કોઈ તાત્કાલિક સર્વે કરે અને રાહત પેકેજની જાહેરાત કરે અને રાહત પેકેજની જાહેરાત બાદ ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવી માંગણી કરી રહ્યા છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં હવે વાત કરીએ જુનાગઢની, તો ઇતિહાસમાં પહેલીવાર ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. વરસાદના કારણે ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત થઈ છે. તંત્ર અને સાધુ સંતોની હાજરીમાં નિર્ણય લેવાયો છે. શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાયો છે. પરિક્રમાના રસ્તા પર કાદવ અને કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પરિક્રમા રૂટ ખરાબ હોવાથી શ્રદ્ધાળુઓને અહીં મુશ્કેલી પડી શકે અને આ મુશ્કેલી ન પડે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે આ પ્રકારે જે લીલી પરિક્રમા છે તે મોકૂફ રાખવામાં આવે, કરોડોના ધંધા પર પણ જેનાથી સંકટ આવ્યું છે. સાધુ સંતો સાથે માત્ર પ્રતિકાત્મક યાત્રા થશે. કમોસમી વરસાદથી છત્રીસ કિલોમીટરના રૂટ પર કાદવ કીચડના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હિન્દુ ધર્મની આસ્થાનું કેન્દ્ર છે. લાખો ભાવિકોની આસ્થા સમા ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે કમોસમી વરસાદના કારણે મોકૂફ રહેશે. સર્વસહમતિથી આ નિર્ણય લેવાયો છે. જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, સાધુ સંતો, ઉપસ્થિત સાંસદ તેમજ ધારાસભ્યની હાજરીમાં લેવાયો છે. જોકે ધાર્મિક મુહૂર્ત જાળવવા માટે સાધુ સંતોને મર્યાદિત સંખ્યામાં ભાવિકો પ્રતિકાત્મક પરિક્રમા કરશે અને જે તારીખ પહેલીના રાત્રિના મુહૂર્તમાં થશે. તો ખાસ ઇન્દ્રભારતી બાપુએ પણ ભાવિકોને ખાસ સંદેશ આપ્યો છે કે ઘરે જ પરિક્રમા કરો. આ નિર્ણયની ઘોષણા કરતી વખતે ઇન્દ્રભારતી બાપુએ ખાસ કરી પરિક્રમાર્થીઓને સંબોધિત કર્યા હતા અને કહ્યું હતું કે જે પ્રમાણે ગણપતિજીએ પોતાના માતા પિતાની પરિક્રમા કરી હતી તે જ રીતે ભાવિકો માતા પિતાને વડીલોના આશીર્વાદ લઈ યોગ્ય નીતિ નિયમ પાળી ઘરે જ પરિક્રમા કરે, કારણ કે પરિક્રમા રૂટમાં કાદવ કીચડના કારણે ભાવિકોની સુવિધા અને સુરક્ષાને ધ્યાનમાં લઈ ખાસ અપીલ કરવામાં આવી છે કે આ વર્ષે પરિક્રમા બંધ રહેશે.
સંવાદદાતા પ્રતાપ સિસોદિયા આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રતાપ, પરિક્રમા રૂટ જે છત્રીસ કિલોમીટરનો રૂટ છે, આ વર્ષે પહેલીવાર ઇતિહાસમાં એવું બનશે કે ગિરનાર પરિક્રમા નહીં થાય. શું કહેવું છે સાધુ સંતોનું અને સ્થાનિક પ્રશાસનનું?
એ ચોક્કસથી તમને જણાવી દઉં કે ઇતિહાસમાં પહેલી વખત આ લીલી પરિક્રમા બંધ રહેશે. બંધ રહેશે એનું કારણ છે કે કુદરતનો કહેર છે અને બીજા નંબરમાં કાલે કલેક્ટર સાહેબ, ડીડીઓ, ધારાસભ્ય, સાધુ સંતોની હાજરીમાં એક મિટિંગ યોજાઈ હતી. એ મિટિંગમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આજે આજુ વખતે આ વરસાદની પણ આગાહી છે એના માટે છે અને આ પરિક્રમા છે જે રદ કરવામાં આવે. રદ કરવાનું મેન કારણ અમે પૂછ્યું, પત્રકારો બધાએ પૂછ્યું તો એક જ કારણ આપ્યું હતું કે અંદરનો છત્રીસ કિલોમીટરનો જે રસ્તો છે એ ઊંચા નીચાણ વાળો, ઢાળાણ વાળો રસ્તો છે, જે કાદવ કીચડ વાળો રસ્તો છે, જ્યાં અંદર મોટા વાહનો લઈ જવા મુશ્કેલ છે. નાના વાહનો તો મોટા વાહનો તો ઠીક છે, પણ નાના વાહનો જ્યાં જાય છે તો કઈ બાજુ જવું, જતા હોય લેફ્ટ સાઈડ આવી જાય રાઈટ સાઈડમાં, એવી સ્થિતિ, એવો એવી ચિકાસવાળી જગ્યા ઉપર કઈ રીતે પરિક્રમા કરાવી હતી? ધારાસભ્ય, સાંસદશ્રી, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અને સાધુ સંતો અને બધાની હાજરીમાં કાલે નિર્ણય લેવાયો છે કે આ પરિક્રમા અત્યારે આપણે રદ કરીએ.
બિલકુલ પ્રતાપ, મહત્વપૂર્ણ વાત એમ છે, જેમ તમે કીધું કે છત્રીસ કિલોમીટરનો રસ્તો છે ને કાદવ કીચડ છે એના કારણે બનશે. અન્ય ક્ષેત્રો અને વેપારીઓ છે કે જે અહીંયા સેવા આપતા હોય છે અને ખાસ કરીને વેપારીઓ જે ભોજન સહિતનું વિતરણ કરતા હોય છે, હજારો કિલો અનાજ એમણે સંગ્રહ કરી લીધો હશે. હવે પરિક્રમા રદ થશે, એમને કેટલો ફટકો પડશે? જુનાગઢના વેપારીઓને કેટલો ફટકો પડશે?
જે પહેલા તો તમને ચોક્કસથી જણાવી દઉં કે જે અંદર અંદર જંગલની અંદર જે અન્નક્ષેત્ર ચલાવે છે ત્યાં માલ કઈ રીતે લઈ જવો એ મોટી મુસીબત હતી. અને રહી કે તો દાણાપીઠમાં છેલ્લા બે મહિનાથી એક જ તૈયારી ચાલતી હોય છે કે કેટલું માણસ આવશે, કેટલા લોકો આવશે, એનું અનાજ ભેગું કર્યું અને લાખો કરોડો રૂપિયાનો માલ એના ગોડાઉનમાં એમનો પડ્યો છે. એ માલના હિસાબે લાખો કરોડો રૂપિયાનું નુકસાની છે. પ્લસ બીજા નંબરમાં કે અંદર કોઈ પણ રીતે જવાઈ શકાય એમ નથી, તો કરે તો કરે શું?
બિલકુલ પ્રતાપ, શિવરાત્રીનો મેળો હોય કે લીલી પરિક્રમા હોય, આ બધા કાર્યક્રમ એવા છે કે એમાં જુનાગઢને આર્થિક ફાયદો ખૂબ થતો હોય, વેપારીઓને ફાયદો થતો હોય, બહારથી લોકો આવતા હોય, પણ પરિક્રમા બંધ રહેશે તો આ વેપારીઓને નુકસાન કેટલું જશે?
એની તમે કલ્પના ના કરી શકો. લાખો કરોડો રૂપિયાનું નુકસાન છે, કારણ કે આખા ગુજરાતભરમાંથી આખા ગુજરાતભરમાંથી જુનાગઢના ચાર દિવસમાં આખું ગુજરાત જુનાગઢમાં આવી જાય. એની અંદર દસ વર્ષથી માંડી અને સિત્તેર વર્ષ સુધીના વૃદ્ધ પણ આવી જાય. યાત્રા કેન્સલ કરવાનું કારણ માત્ર એટલું જ છે કે દસ વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીના વૃદ્ધો છે, જો રાતે વરસાદ પડે તો અંદર એમ્બ્યુલન્સ પણ નથી જઈ શકે, એમ્બ્યુલન્સ જાય તો એટલી સ્પીડથી પાછા એને પાછા લઈ આવી શકીએ એમ નથી. બીજી કોઈ પણ આપણી પાસે એવી સુવિધા નથી કે જેને આપણે બીજું કંઈ પણ કરી શકીએ. અને વાત રહી નુકસાનની, તો નુકસાનની કલ્પના ના કરો. એક તો કુદરતનો માર છે, તો બીજો આ બીજો પણ માર છે. તો જુનાગઢના વેપારીઓ માટે તો આજ વખતે માઠું છે.
બિલકુલ પ્રતાપ, જેમ તમે કીધું કે જો પરિક્રમા થાય તો ખૂબ જ મુશ્કેલી થાય, કારણ કે અંદર કાચ કાદવ કીચડ છે, વરસાદ હોય, ઠંડી હોય, એટલે સ્વાસ્થ્ય પણ જોખમાય અને સાથે વન્ય વિસ્તાર છે એટલે સલામતીના પણ પ્રશ્નો હોય, એટલા માટે પરિક્રમા મોકૂફ છે. પણ આપણે મુલાકાતીઓની વાત કરીએ તો દર વર્ષે સાડા સાત પરિક્રમાર્થીઓ આવ્યા હતા. દર વર્ષે કેટલા લોકો આવતા હોય છે અને લાખોની સંખ્યામાં જ્યારે લોકો આવતા હોય એ આ વર્ષે નહીં આવે એટલે જુનાગઢના પ્રવાસનને કેટલી અસર થશે?
જુનાગઢના પ્રવાસનને સો ટકા અસર થશે. આખું વર્ષ આની ઉપર અમુકનું તો હાલતું હોય છે કે આખા વર્ષના રોટલા ઈ આ બે શિવરાત્રીનો મેળો અને લીલી પરિક્રમામાં કાઢે છે. તો આજ વખતે એના માટે પણ બહુ મુશ્કેલીનો સમય છે. સરકારે જેમ જાહેર કરે તો એક બેનિફિટ એ લોકોને પણ લેવું પડે કે હવે તમારું પણ આમાં કંઈક વિચાર.
બિલકુલ પ્રતાપ, માહિતી બદલ આભાર. તો જે પ્રમાણે ઇતિહાસમાં પહેલી વખત પરિક્રમા રદ કરવામાં આવી છે. દર વર્ષે કારતક સુદ એકાદશીથી લઈ કારતક પૂર્ણિમાના દિવસે સુધી આ પરિક્રમા ચાલતી હોય છે. પાંચ દિવસ ચાલતી આ યાત્રા દરમિયાન ગીર જંગલનો વન વિભાગ દ્વારા આ માર્ગ ખુલ્લો મુકાય છે. છત્રીસ કિલોમીટરનો આ જે માર્ગ હોય છે. પરિક્રમાની શરૂઆત જુનાગઢ ભવનાથથી થાય છે, પરંતુ અત્યારે વન વિભાગમાં જે પ્રમાણે વિસ્તાર છે, આ વન વિસ્તાર છે, તેમાં ભારે વરસાદના કારણે ખૂબ જ રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે અને કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. લીલી પરિક્રમામાં આવતા શ્રદ્ધાળુઓ જેમાં ફસાઈ શકે તેના માટે આ નિર્ણય લેવાયો છે કે કોઈપણ પ્રકારના સ્વાસ્થ્યને લગતા પ્રશ્નો ન થાય, ઠંડીના કારણે પ્રશ્નો ઊભા ન થાય, જંગલ સંપૂર્ણપણે ભીનું થઈ જતા રાત્રિ રોકાણમાં અગવડતા ન પડે તેના માટે આ પરિક્રમાનો નિર્ણય રદ કરવામાં આવ્યો છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે આટલું જ. આપ જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.